હર હર મહોદય મિત્રો મારી ચેનલ ધાર્મિક સપ્તાહ બધાનું સ્વાગત છે તો હવે અહિયાંથી આપણે ચાલુ કરશું આગળ વધુ બતાવતા જ આવ્યું અહીંયાથી આપણે અહીંયા ચા પીને આપણે અહીંયા ભાગીઓનો নাই চালু হ'লে বৰষুণ বেলেগ ৰেনকট পাৰ মই দিয়া এটি নিলমিটৰ

નવો કિલોમીટર જેવું છે આગળ આગળ જોતા જઈએ તો હવે થોડીવાર ઊભી ગયા અને હવે ચાલવાનું ચાલુ કરીએ અને ધીરે ધીરે આગળ તમને જે આવશે તો બતાવીએ અને હવે ચા પીવું ઘણી બધું અમે કાપી નાખ્યું છે ચા પીધો તો એ સેર થોડે તમને બતાવવું જૂમ કરવું પીધો તો ત્રણ ચાર કિલોમીટર જેવું કપાણું હજી સો કિલોમીટર છે તમે પૂરો ખાવ ઉપયોગ ને વરસાદ તો ધીણો ધીણો આવે જો જોવો અત્યારે હા દેખાય તડકો છે વરસાદ તો આવે તડકો છે ને વાદળ પણ બાજુમાં છે જો ને આ છે આખો નજારો

તો અત્યારે સાત વાગ્યા છે ને અમે પૂજ્યા છે તો અત્યારે પૂગ્યા છે બડી લિંગ સોલી હવે અહીંથી ચાર કિલોમીટર છે પણ રસ્તામાં મને થોડીક તકલીફ થઈ ગઈ છે તબિયત મતલબ ઓક્સિજન અહીંયા ભૂગીએ ને એટલે ઘટવા માંડે તો ઓક્સિજન અહીંયાથી સાડા નવસો રૂપિયાની બોટલ લીધી આ ઓક્સિજનની ઘણી તકલીફ થઈ ગઈ છે ભેગા ઉતાર અમારા ત્રણ જણા હતા આગળ નીકળે ગા એ સુણા કિલોમીટર પાછળ છે તો થોડીક તકલીફ છે ઓક્સિજન નો બાટલો લઈ લીધો જે કોઈ આવે ને ઓક્સિજનની કોઈ તકલીફ હોય તો ન્યાથી બાટલો લઈને આવવું અહીંયા થોડીક અહીંયા ભૂકીએ ને ત્રણ ચાર કિલોમીટર પહેલાં એટલે તકલીફ થાય જેને ઓક્સિજન ઘટતું હોય એને એટલે હવે તો કોઈ વાંધો ન અહીંયા તો બધી સુવિધા છે ને હવે વાંધો નહીં આવે હવે આગળ આગળ અમે જોઈએ હવે આગળ જો હોસ્પિટલ સળામ થાય તો કેમ્પ રાખીને આગળ રોકાઈ જશે રંગ ભયો તો ના ઓર જે પાવડર આવે એમ ડ્રિંક કે તૈયાર કરે છે મારા માટે ટીમ બધી છે ને ત્યાં બધું મળી ગયું સુવિધા એટલું વાંધો ને તો હવે અમે આગળ આગળ જોઈ હવે બતાવીશું આગળ તબિયત થોડીક બગડી હતી તો પછી ત્યાંથી છ કિલોમીટર જવું હતું તો અત્યારે અમે બે કિલોમીટર પાછું રાઈપ ધીરે ધીરે કરી અત્યારે વાગ્યા ટાઈમ તો શું થયો એવું જોવું જોઈએ નવ વાગ્યા છે રાતના અમે બે જ જણા પાછળ છે અને અમારા ભેગા જે ત્રણ જણા છે એ જુદી ગયા અમે હજી બહુ

ત્યારે વાદરા આવી ગયા હતા એટલે થોડોક ઓક્સિજન નો પ્રોબ્લેમ હતો તો હવે વાંધો નથી ઠંડી બી લાગતી હતી બહુ અત્યારે ઠંડી તો બહુ જ છે હવે હાલ બે જણામાં રાતે આવું અંધારું બધું આમાં તો કઈ ખુશતું જ નથી

સવાર ના અમે જે અગિયાર વાગ્યા ના દસ વાગ્યા અમે સડાઈ ચાલુ કરી હતી આ હું ત્રીજા ભાગમાં માં માત્રનો ત્રીજા ભાગ મારો છે એમાં અટાણે પી ગયા આ ટાઈમ હું દેખાડા અગિયાર ને હાથ થઈ ને બે ત્રણ મિનિટ પાછળ છે મારી ઘડિયા અમારી હાલત છે ને એટલી ખરાબ હતી કે એ જાણ તમે વિડીયો જોયો ને

હજી ખબર નથી પડતી અમને ગામે આ કી પી ગયા આ વસ્તુ આ પૂગવા માટે કેટલી અઘરી છે હું એ બધી તાણે તો મારે શું કેવું તમને કે અમારી બે ને કેટલી બધી હતી આ વિડીયો જોયો ને જે ત્રીજો પાર્ટ છે આ ચાલુ છે ટાણે આ હું ત્રીજો પાર્ટ હું પૂરો કરીશ ને અત્યારે હવે તમારી તબિયત છે રૂમ ગોતવાનો છે ત્રણ જણા ભૂગે ગતા એટલે એ લોકો ટ્રેન રાખી લીધો છે અમારે બે હાટું એક ટેન્ટ રાખવાનો છે અમે પાંચ જણા હતા અમે બે જ વાહે હતા અમે એ વેલા ભોગે અમે અમે અટાણા ભીગા ને એટલી ઠંડી એટલી ગાંગાનો થેલો લેવા નાગાજન આવ્યો અહીંયા મંદિર પાસે ટ્રેન રાખ્યો તોય ને જ ભૂગાતું ને મારી તબિયત ની તમે કાં હું તું ઈતા તમે વિડીયો બધું જોશો તાર ખબર પડે કે જે આ પાંચ વર્ષ થી અમે વાત જોઈએ એમ જ કહું કે જે આપ ઉગાડે ને તો જ ઉગીએ આપણે હમણાં પૂગાડ્યા એવું હવે કાલુ નો વિડીયો અમે રાખીએ સોસા ભાગમાં હું સરસા કરી બધી અમારા કામ કામ થયું ને મેં કી પી ગયા

ને હવે મળીશું આપણે બીજા વિડીયોમાં સવારે જય કેદાર હર હર મહાદેવ જય ભોલેનાથ